સુરતના કાપોદ્રામાં ગેંગરેપ અને હત્યાની કોશિશનો ગુનો નોંધાયો. કાપોદ્રાનો કુખ્યાત ગણેશ રાજપૂત સામે નોંધવામાં આવ્યો ગુનો. આરોપીએ પોતાના પત્નીને માર મારી બળાત્કાર ગુજાર્યો. આરોપીએ પોતાના મિત્ર પાસે પણ પત્ની સાથે બળાત્કાર કર્યો. પત્નીને માર મારી તાપી નદીમાં નાખી હત્યાની કોશિશ કરી હતી. મહિલાની ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી. મહિલા દ્વારા કાપોદ્રા પોલીસ મથકમાં નોંધાવી ફરિયાદ. કાપોદ્રા પોલીસે આરોપી સામે ગેંગરેપ અને હત્યાની કોશિશનો ગુનો નોંધી ધરપકડ કરવામાં આવી. કાપોદ્રા ગણેશ રાજપૂત સહિત મિત્રો મળી ચાર આરોપીની કરી ધરપકડ. આરોપી ગણેશ રાજપૂત સામે અગાઉ પણ છવ્વીસ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે.